પ્રકરણ એકત્રીસ, ડૉક્ટરની દીકરી. કરોડપતિને આપણે બહારથી જોઈએ છીએ અને એમના વિશે ધારણાઓ બાંધીએ છીએ, પણ એમના બાળકો એમને કઈ રીતે મૂલવતા હશે? પ્રધાનોના બાળકો એમના પિતા કે માતા વિશે શું માનતા હશે? રાષ્ટ્રપ્રમુખ કે ગવર્નરોની પત્નીઓને એમના પતિ વિશે ખરેખર શું કહેવાનું હશે? મિયાં ગાલિબ પોતાના વિશે લખે છે કે કહતે હૈ કી ગાલિબ કા હૈ અંદાઝે બયાં ઔર. પરંતુ બેગમ ગાલિબ પાસે ગાલિબનું કેવું ચિત્ર હશે? કોઈ પણ ચિત્રકાર, લેખક, સંગીતકારના કુટુંબના સભ્યો કેવી કેવી વાતો સંઘરીને બેઠા હશે? એક વાત ચોક્કસ છે, જેમને સામાન્ય લોકો મોટા માણસો અથવા તો અગત્યની વ્યક્તિઓ ગણે છે તેઓ સમતોલ જિંદગી ભાગ્યે જ જીવી શકતા હોય છે. જિંદગીના એક પાસાનો વધુ પડતો વિકાસ બીજા કેટલાય પાસાને કુંઠિત કરી નાખતો હોય છે. પોતાના કામમાં રચ્યા પચ્યા રહેનાર મોટા ઉદ્યોગપતિઓ, ન્યાયાધીશો, રાજકારણીઓ, વકીલો, નેતાઓ, ડૉક્ટરો વિશે તેમના કુટુંબના સભ્યોને ઘણું ઘણું કહેવાનું હશે. અને હમણાં એક વિખ્યાત ડૉક્ટરની પુત્રીનો એના પિતા વિશેનો લેખ વાંચ્યો ત્યારે થયું કે એ કહેવાનું ઘણું તીક્ષ્ણ હશે. પોતાના ડૉક્ટર પિતા વિશે લખતા જેનેટ કર્ન એવી નિખાલસ, એવી તીક્ષ્ણ, એવી માર્મિક વાતો લખે છે કે તેમાંની કેટલીક વાતો લેખિકાના પોતાના શબ્દોમાં અહીં સાઆભાર રજૂ કરવાની ઈચ્છા રોકી શકાતી નથી. લેખિકા અમેરિકન છે છતાં આપણા જ કોઈક ડૉક્ટરની દીકરી પોતાના પિતા વિશે વાત કરતી હોય એમ આપણને લાગે છે. મારા કુટુંબમાં અને બીજાના કુટુંબમાં ફેર હતો એ વાત મારી ઘણી નાની ઉંમરે હું સમજતા શીખી ગઈ હતી. એકવાર મારી માતા સાથે હું એક હોટલમાં બેઠી હતી. અમે ડેડીની રાહ જોતા હતા. થોડે દૂર મોટા રૂમમાં ડૉક્ટરોની એક મિટિંગ ચાલતી હતી. અચાનક મારા પિતાને એ રૂમમાંથી નીકળીને સામે લેડીઝ રૂમ હતો એમાં જતા મેં જોયા. માનો હાથ પકડીને મેં કહ્યું, ડેડી ભૂલથી ક્યાં જઈ રહ્યા છે? માએ મારી સામે જોયું અને માથું સહેજ હલાવ્યું. મેં ફરીથી કહ્યું, મા, સામે તો લેડીઝ રૂમ છે અને ડેડી તો પુરુષ છે, ત્યાં એ કઈ રીતે? માએ મને વચ્ચે જ અટકાવી દીધી, તારા પિતા અત્યારે પુરુષ નથી, અત્યારે એ ડૉક્ટર છે. ત્યારથી મેં જાણી લીધું કે ડૉક્ટરોની એક સાવ અલગ જાતિ હોય છે. એ બાબતમાં અમારા કુટુંબમાં અવારનવાર કહેવાતી એક જોક મને હજી યાદ છે. મા કહેતી કે એમના લગ્ન પહેલાંના સંવનન કાળમાં મારા પિતા ઘણીવાર એનો હાથ પ્રેમથી પોતાના હાથમાં લેતા, પરંતુ પછી અજાણતા જ નાડીના ધબકારા ગણવા માંડતા. આ બાબતમાં એક બીજું સ્મરણ પણ મને છે. એક દિવસ અમે ટેલિવિઝન જોતા હતા. પડદા પર સર્કસમાં કામ કરતી કેટલીક છોકરીઓ રજૂ થઈ હતી.
તેમાંથી એક સર્કસના એક ખેલાડી સાથે બીજે દિવસે પરણવાની હતી. એ ખેલાડી દરેક પાસેથી પસાર થતો હતો. કઈ છોકરી લગ્ન કરશે એ અમારે પ્રેક્ષક તરીકે શોધી કાઢવાનું હતું. જમણી બાજુથી બીજી છે તે, મારી બાએ કહ્યું. ના, મેં કહ્યું, મને તો લાગે છે કે છેલ્લે ઊભી છે તે. મારા પિતા થોડી વાર જોતા રહ્યા પછી બોલ્યા, ડાબી તરફથી ત્રીજી. અને એમની વાત સાચી પડી. અને પૂછ્યું, તમે કઈ રીતે એ જાણી લીધું હતું? બીજી છોકરીઓ કરતાં તેના શ્વાસ ઉચ્છ્વાસ ઝડપી હતા. લોકો એમ માનતા હોય છે કે ડૉક્ટરો અને ડૉક્ટરોના કુટુંબીઓ વધુ તંદુરસ્ત રહે છે, પરંતુ હકીકતે તેમ હોતું નથી. ડૉક્ટરો પોતાનો ઘણો સમય જુદા જુદા દર્દીઓ અને ચેપી રોગના જંતુઓ વચ્ચે ગાળે છે અને તેમના કુટુંબના સભ્યોની તેઓ કદાચ ઘણી જ ઓછી સંભાળ લઈ શકે છે. ડૉક્ટરના સંતાનોને ઘણી નાની ઉંમરે જાતે દવા લેતા શીખી જવું પડે છે, કારણ કે ડૉક્ટર બહુ ઓછો સમય ઘેર હોય છે અને એ સમયમાં તેને બીજા ઘણા કામો કરવાના હોય છે. ડૉક્ટરોમાં એક વણલખ્યો નિયમ છે કે પોતાનું કે પોતાના કુટુંબના સભ્યોનું નિદાન કે દવા ડૉક્ટરો પોતે કરતા નથી. બીજી તરફ કોઈ પણ ડૉક્ટરને બીજા ડૉક્ટરને ત્યાં નિદાન માટે જવું ગમતું નથી. એમાંય બીજા ડૉક્ટરો ત્યાં હાજર હોય ત્યારે તો ખાસ. આવી સ્થિતિ હોવાથી ડૉક્ટરને ત્યાં કોઈ બીમાર પડે ત્યારે પતિ પત્ની બંને કયા ડૉક્ટરને બોલાવવા, કયા ડૉક્ટરને બોલાવવાથી બીજા કયા ડૉક્ટરને ખોટું લાગશે, કયા ડૉક્ટરને બીજા કયા ડૉક્ટરની હાજરીમાં ન બોલાવવા એની ચર્ચા કરતા હોય છે અને પરિણામે બહુ ગંભીર માંદગી ન હોય તો કોઈ ડૉક્ટરને બોલાવવામાં આવતા નથી. મને મારી પોતાની માંદગીની એક વાત યાદ આવે છે. એક દિવસ મને પેટમાં દુખાવો ઉપડ્યો. ડૉક્ટરની દીકરી તરીકેના મારા જ્ઞાનના આધારે મને ખ્યાલ આવી ગયો કે દુખાવો ગંભીર હતો, એટલું જ નહીં અસહ્ય હતો, છતાં સહન થઈ શકે એટલી વાર મારે તે સહન કરવાનો હતો. અને એટલી વાર મેં સહન કર્યો. આખરે મેં મારા પિતાને ઊંઘમાંથી જગાડ્યા. એપેન્ડિસાઇટિસનું નિદાન થયું. શું કરીશું? મારી બાએ પૂછ્યું. ડૉક્ટરના દવાખાને લઈ જઈશું? મારા પિતા ગંભીર હતા. અત્યારે જ ઓપરેશન કરવાનું ન હોય તો દવાખાને લઈ જવાથી કશું વળશે નહીં અને અત્યારે રાત્રે ત્રણ વાગે કોઈ સર્જનને જગાડવો એ કેવો કહેવાય? મારી બાએ મારા માથા ઉપર ઝૂકીને મને પૂછ્યું, જેનેટ, તને લાગે છે કે સવારના છ સાત વાગ્યા સુધી તું દુખાવો સહન કરી શકીશ? બહુ થોડા કલાક બાકી છે. કોઈ બીજા ડૉક્ટરને અત્યારે અડધી રાત્રે જગાડવા આપણા માટે સારું ન ગણાય. હું ડૉક્ટરની દીકરી હતી. દુખાવો અસહ્ય હતો છતાં બોલી, જો મને ઊંઘ આવી જાય? મારા પિતાએ થોડીવાર વિચાર કર્યો. પછી એક ઓછો નિશ્વાસ નાખીને માને કહ્યું, મને લાગે છે આપણે મોર્ફિયા અફીણનું ઇન્જેક્શન આપી દઈએ. એથી સવાર સુધી એ ખેંચી શકાશે. બીજા કોઈ પણ દર્દી માટે એમણે આવો જોખમી નિર્ણય ન લીધો હોત. એમનો એ નિર્ણય માત્ર જોખમી જ નહીં, ભયંકર હતો. મોર્ફિયાનું ઇન્જેક્શન આપ્યા પછી પીડા શમી જવાની હતી, પણ જો આંતરડું ફાટી જાય તો પણ તેની ખબર પડે તેમ નહોતી અને જો એમ થાય તો?
પણ હું ડૉક્ટરનું સંતાન હતી અને ડૉક્ટરોના સંતાનોનું રક્ષણ સાચા અર્થમાં ભગવાન કરતો હોય છે. મારું પણ તેણે રક્ષણ કર્યું. અથવા કદાચ કોઈ પણ સાધન વિના અડધી રાતે મારા પિતાએ કરેલું એપેન્ડિસાઇટિસનું નિદાન ખોટું પણ હોઈ શકે. ગમે તેમ પણ સવાર સુધીમાં તો મારો દુખાવો ગાયબ થઈ ગયો. બીજા ચિહ્નો પણ અદૃશ્ય થઈ ગયા. પેટમાં બધું બરાબર થઈ ગયું. કોઈ ડૉક્ટરને અડધી રાતે જગાડવામાં ન આવ્યા, વહેલી સવારે પણ બોલાવવામાં ન આવ્યા અને હું સાજી થઈ ગઈ. દસમાંથી નવ વખત ડૉક્ટરના કુટુંબી માટેનું ડૉક્ટરનું પ્રિસ્ક્રિપ્શન એસ્પિરિન અને આરામ હોય છે. કોઈ વાર ખાસ જરૂરત ઊભી થાય તો દરેક ડૉક્ટરના ઘરમાં એક દવાઓનું ખાનું હોય છે, સેમ્પલ ડ્રોઅર. દવાની કંપનીઓ ડૉક્ટરોને દવાના સેમ્પલ મોકલતી જ રહે છે અને ડૉક્ટરો તેમને એક જગ્યાએ નાખતા રહે છે. ડૉક્ટરના કુટુંબીને એ ખાનામાંથી તેના કોઈ પણ દર્દ માટેની દવા મળી રહે છે. જોકે ડૉક્ટરના કુટુંબમાં પણ બળવાખોરો હોય છે. અમારા એક સંબંધી સ્કિન સ્પેશિયાલિસ્ટ, ચામડીના રોગોના નિષ્ણાત ડૉક્ટરની સોળ સત્તર વર્ષની દીકરીએ તેના પિતાને એકવાર કહ્યું હતું, મારા ખીલના ઇલાજ માટે મારે સાચા ડૉક્ટર પાસે જવું છે. સાચા ડૉક્ટર પાસે એટલે? નિષ્ણાત પિતાએ આઘાતથી પૂછ્યું હતું. કેવા ડૉક્ટરને તું સાચા ડૉક્ટર ગણે છે? દીકરીએ નિખાલસપણે કહ્યું, જે ડૉક્ટર મને સેમ્પલના બદલે પ્રિસ્ક્રિપ્શન લખી આપે એવા ડૉક્ટરને. મને યાદ છે, એક દિવસ હું સેમ્પલનું ખાનું સાફ કરતી હતી ત્યારે મારા હાથમાં લીલી ટીકડીઓની એક મોટી શીશી આવી. આ શું છે? મારા પિતાને મેં પૂછ્યું. એમણે શીશી હાથમાં લીધી, લેબલ વાંચ્યું અને મને પાછી આપતાં કહ્યું, તું લઈ જઈ શકે છે, તને ફાયદો કરશે. મને લાગે છે કે સાહસ અને જોખમથી ભરપૂર જિંદગી જીવવાની જેમને ઈચ્છા હોય તેઓએ ડૉક્ટરના કુટુંબી થવું જોઈએ. આંકડાશાસ્ત્રીઓએ ડૉક્ટરોના કુટુંબના મરણ પ્રમાણના આંકડાઓ મેળવ્યા હોય એવું મારા ખ્યાલમાં નથી, પણ એ એક કરવા જેવું કામ છે. માનવ વસ્તીનો આ એક એવો ભાગ છે જ્યાં હજી પેલો જંગલનો કાયદો, સર્વાઈવલ ઓફ the fittest, બળિયા હોય એ જ જીવે, પ્રવર્તે છે. ડૉક્ટરના બાળકને જીવતા રહેવા માટે સાચા અર્થમાં ફિટ રહેવું જરૂરી છે.